કોંગ્રેસના સોનીયા ગાંધી, રાહુલ ગાંધી સામે પાંચ હજાર કરોડના નેશનલ હેરાલ્ડ કેસમાં કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી. ભાજપ દ્વારા સોનીયા ગાંધી, રાહુલ ગાંધીના પૂતળા દહન કરવામાં આવ્યું. દિલ્હીના ચકચારી ભ્રષ્ટાચારના બહુચર્ચિત કેસ નેશનલ હેરાલ્ડ કેસમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી, જેથી હવે કોર્ટમાં કેસ ચાલશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે કૂદી કૂદીને ભ્રષ્ટાચારની બૂમો પાડતા કોંગ્રેસિયાઓ સામે મોટી લપડાક પડી છે, જ્યારે ભાજપે આ તક નહીં જવા દેતા સમગ્ર દેશભરમાં રાહુલ ગાંધીના પૂતળા દહનના કાર્યક્રમ યોજાયા, જેમાં પાદરામાં પણ ગોવિંદપુરા એસટી ડેપો બહાર રોડ ઉપર યુવા ભાજપના કાર્યકર્તાઓએ રાહુલના પૂતળું સળગાવી રોષ ઠાલવ્યો અને જેમાં શહેર પ્રમુખ પંચાલ દીપેન બ્રહ્મક્ષત્રિય, પરેશભાઈ નયન ભાવસાર સહિત કાર્યકરોએ ભારે સૂત્રોચ્ચાર કરીને ભ્રષ્ટાચારને શિક્ષા કરો, હાય હાય રાહુલ હાય હાયના ભારે સૂત્રોચ્ચાર કર્યા, જ્યાં પોલીસે કાર્યકર્તાઓને અટક કરી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અને આમ કોંગ્રેસના ભ્રષ્ટાચારના બુરિંગમાં ફસાતા આવા સમયમાં જેલની પાછળ જાય તો કહેવાય નહીં તમે, તેમ નિષ્ણાંતો કહી રહ્યા છે.
દેશની કેન્સર સમાન કોંગ્રેસ સરકાર દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં જે પાંચ હજાર કરોડથી વધારનું કૌભાંડ કરેલું છે, એનો આજે અમે વિરોધ દર્શાવીએ છીએ અને ગાંધી પરિવારનું પૂતળા દહન કરેલ છે.
શું કાર્યક્રમ હતો અને ક્યાં હતો અને કોના દ્વારા કરવામાં આવેલો છે?
નેશનલ હેરાલ્ડમાં ગાંધી પરિવારે જે પાંચ હજાર કરોડનું કૌભાંડ કરેલું છે, અમે એનો વિરોધ દર્શાવેલો છે.
કોના દ્વારા અહીંયા કરેલો?
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા, અને ગાંધી પરિવારનું અમે પૂતળા દહન કરેલું છે.